મસ્ત તરાઈ ગયું.
હા, લાવો આમાં સીધા મૂક
મૂકી છે ને.
કે કે આજથી છે ને વાર્તા આવડતું હોય એવા હાટુ આનેથી કામ હલાવીએ. સમોસાનું ઓલું કહેવાય, આને કામ કહેવાય. કમ્પ્લીટ થઈ ગયું.
નવી રેવી તો ખોલાઈ ગયું કે
હા, અને તો પવન નાખ્યું ન બરે, નકર રોકડામાં તો રોવરા. સાડા છ વાગ્યા, સાડા છ પૂણા સાત વાગે ગયા ને અમે ને બધું કામ કમ્પ્લીટ કરે ને પરવારી ગયો. એટલે ઘડીક વાર નવર્યું હે, દળણું બદલાવાનું હે, બાકી કંઈ કામ નથી. સાત વાગે લાગે દસ પંદર મિનિટનો ટાઈમ છે તે ફ્રી હે. તો કાંઈક નારિયેળ પડી જોતી આવું ખીલખોડાને પીધલ નહીં તો પાણી નીકળે. આ કરો અગર ઘૂમરા મારીએ તો આવે અને ફોડાઈ ગયેલ છે. બીજા મૂસા હું તેમ બાવા જોઈએ પાણી તો. અને અટાણે હે નહીં મસ્ત વાતાવરણ હોય ના જવાર છે. આ સીકુડી જવાર નથી થતી કઈ પણ મૂળ સીકુડી ને એને નબળો હોય ઝાડવા એટલે કે ના જોઈએ એટલે તડકો ન. આ ખડી પર અમારું વાઢા જેવું થઈ ગયું ને હું ઘડીક વાર ફ્રી થોડીક વાર બેસી વંદના થોડા કામ તો સાનાની ધોવા નાખે એ પછી ચૂલાનું સ્ટાર્ટ કર્યું. આજે એક અમારે રેસિપી બનાવવાની હે. હું વંદના અમે કે ફ્રી હે ત્યાં જ બનાવી. અહીં પણ અમે કીધું કે હમણાં કંઈ રેસિપી નથી બનાવી, તે હાટું થોડીક તૈયારી કરી લીધી ને થોડીક બાકી છે. હું વિડીયોનું કામ કરતી હતી તે હું કંઈ વીડિયો એડિટિંગ કરીને અપલોડ કરતા તો પાછું અટાણે બીજો સ્ટાર્ટિંગ થાય ને હમણાં હે ને જરીક ઓછો ટાઈમ જડે કે અમારે કામ થોડુંક વધારે હે, પાણી તુંનું ના ને તે નકર રાઈસી મદદ કરી દે, એને પાણી તો નહીં હોય તે વાટું તે હું વંદના બે ઘેર હોય, બીજા બધા આડાવાળા ખેતરી ના તેને કામ કરતા હોય તે થોડોક ઓછો ટાઈમ જડે. અમે હે ને અટાણે સમોસાની તૈયારી કરી હતી. બટેટા કરી લીધા ને ડુંગળી મોરી, ખીચડી કરી શાક નથી કરવું, ટમેટાનું થોડુંક કરવું, મોડેરું કરશું.
હા,
થોડાક રોટલા કરશું કે અમારે કઈ ભેગું બને નહીં, ગમે આઈટમ એના ભેગા શાક રોટલા તો હોય,
શાક રોટલા તો જોઈએ જ.
શાક રોટલા કરવા પડે. તો પેલા અમે આ તૈયારી કરી લઈએ પછી બીજું કરીએ. સમોસા બનાવીએ આજ ને આજ.
આજે બે દેરાણી જેઠાણી સમોસા બનાવીએ તો વેલ્યુ જાગી
પછી કે કે હવારો એક વાર બંધ હોય ને એક વાર વ્યારો કરવા આવે
તો પછી મોડું થઈ જાય,
પછી મોડું થઈ જાય. ને આજ પવન કઈક અલગ રીતનો મળ્યો, ટાઢો ટાઢો
ટાઢો ટાઢો પવન છે.
હા, થોડું થોડું અંધારું થયું, બહુ નથી થયું. તો અમે કા અમે બાર બાર કમ્પ્લીટ કરી લઈએ કે ડુંગળી મોરવાની ને તો પવન નાખ્યું ન બરે, નકર રોકડામાં તો રોવર આવે ડુંગળી. હા, ના વંદના ડુંગળીનો વઘાર કરે કઈ.
હા, ડુંગળી વઘાર પેલા કરીએ. તેલ થઈ ગયું, ડુંગળી વઘાર કરી નાખીએ.
ને આ બટેટાને સુંદર કરેલ હે ને પેલા હે ને ડુંગળીને તેલમાં થોડીક વાર સોડવે નાખી સમોસાનો મસાલો બનાવીએ અમે.
હા, સમોસાનો મસાલો.
એને લહણ હુકવું હતું ને તે મંજુ ફઈ બપોર પછી નાખું ફોલ દીધું, કમ્પ્લીટ થઈ ગયું.
નવી રેવી તો ખોલાઈ ગયું કે.
હા, ફોલાઈ ગયું. જરીક ગોલ્ડન થઈ જાય તો ફોલાઈ જાય.
હા, થોડીક ગોલ્ડન થઈ જાય.
જીરું નાખે ને પછી ડુંગળીનો વઘાર કરે.
હા,
વઘારમાં જીરાની સુગંધ અસલ આવે.
સુગંધ અસલ આવે તે હારું જીરું નાખ્યું. સડે ગઈ ને ત્યાં ટમેટા ને મરચાં નાખી દઈએ ઉપરથી.
ઉપર. તમે વાહ બનાવતા નહીં સમોસા?
હા, બહુ બનાવતો.
આ પહેલી વાર મારી દેરાણી સમોસા બનાવે.
હા, આજે ચાલો સમોસા ટ્રાય કરીએ.
હવે થોડીક વાર પકવાન પછી નાખી મસાલા.
હા, થોડીક વાર પાકવા દઈએ, ઢાંકી દઈએ થોડીક વાર, ઢાંકીને પાકી દઈએ.
હા, પાકે ગયા મસાલા,
એ મસાલો નાખી દઈએ મીઠું.
મીઠું. તમે બે ભેગી બોલી કોક મહેમાન આવી, અમારે ભેગા બોલે ને તો અહીં કે કોક મહેમાન આવી.
હા, એ છે.
હળદર,
હમ.
મરચા અમે નાખ્યા તે ચટણી જરીક ઓસારી નાખ્યું કે.
હા, ચટણી થોડીક ઓછી નાખી, થોડોક ગરમ મસાલો નાખી દઈએ.
હા, સુગંધ આવે ને ટેસ્ટિંગ આવે.
હમ.
આપણે ઓછું નાખીએ ગરમ મસાલા, પણ આવું કઈ રાંધેલ હોય ને તો નાખીએ નવીન રાંધવામાં. દેરાણી હે ને વઘાર કરી દીધો મસ્ત, આવું કામ ઉકેરવા જાય થોડોક લાગ ઘી લાગે. અટા લગન ને હું શૂટિંગ કરતી હતી, મારી નણંદ બા કામમાં આવતી ને શૂટિંગ કરવામાં હેલ્પ કરી દે મને. ના કાંઈ ને મારે શૂટિંગ કરવું જોઈએ કે વંદનાને છે આવું કઈ બહુ ફાવતું નથી, શૂટિંગ કરી દે પણ બહુ મેળ ન આવે કે ધીરે ધીરે એવું એ પછી શીખે જાય આમાં બધું ભેગું હોય કે આવડે, પણ હજી ઓછું આવડે તે વાંધો કે વાંધો નહીં હે ને કોઈ શૂટિંગ નું કામ ન કર્યું, મેં નતું કર્યું, મને ન આવડતું હતી. એ એને ધીરે ધીરે શૂટિંગ કરતા આવડે છે, પછી મારી મદદ કરીએ. પછી મારી નણંદ બા હતી, વાંધો ન આવે કરવા લાગે. તો એને આમાં મસ્ત વઘાર થાય ને ફટાફટ સમોસા બનાવવાના કે કાઢ થાય પાછું. હેના શાક વઘારાઈ ગયું ને ચટણી બની ગઈ ને વંદના લોટ બાંધી દીધો ને તે સમોસા વારવા માંડીએ તો વેલા વરે જાય ને આ ચટણી હે ને આ શાક છે. અમે એના સમોસા એટલા કરી દીધા ને એટલા રહ્યા થોડા. વંદના વળતી વણતી જાય ને હું ભરતી જાણી કે કે આજથી છે ને વાર્તા આવડતું હોય ને એવા હાટુ આનેથી કામ હલાવે. સમોસાનું ઓલું કહેવાય, આને કામ કહેવાય સમોસા બનાવવાનું. ને રાઈસી શૂટિંગ કરવા મદદ કરે. આજ પાણી વાળા હતા ને ભાગે આવ્યા ટાંગે
હા.
ને એટલા હું કરી લીધા. અને થઈ જાય ફટાફટ, બહુ વાર નથી લાગતી, ચાલતી હતી.
અમે સમોસા મસાલા પણ લેતા ને આ ના બે જણી નું તરે કે અમારે સીમણી હે તેના હાકડ થાય બે જણી તેલ ઉડન બીક લાગી વાટું બહુ ઉતર નાખા. ને અમારે બકડી મોટું હોય બે ત્રણ ખાણવામાં તો આરામથી થઈ જાય ને એક ટાણા નાસકી નાખી કે સમોસા પાછા હવારી કે ન ખવાય એવા હાટું. ને ગાંઠિયા એવું કહીએ તો એક બે દી હાલે બે ત્રણ ખાણા થાય ને હું ઉતાર નાખા. બે જણી ને હાકડા થાય તે બે જણી આનો કરે હગે ગેસી હોય ને તો બે જણી ઉતારે હગે, પછી અમે એક જણી કરીએ થાય, બે જણી ના થાય. તો કે બે ત્રણ ખાણા થાય ને બધા હે ને વ્યારા કરવા બેઠા તો વાતો કરે. મારા ફરતી વ્યારો સ્ટાર્ટ છે. આ સમોસા ગરમ ગરમ ન ખાય, બહુ જ ના થકે દેવા ઠરે તો ખવાય, ન કરે વાર લાગે ઠરવામાં પણ. ને કલર મસ્ત આવતો જાય. નમે આમ જાજુ કઈ ભર્યું હોય ને બટેટા ડુંગળી ને એવું ભર્યું, વટાણા તટાણા ઉતારની રાઈસી પૂરી કરતા તો એ કઈ તાર પ્લાન નતું કે આ સમોસા બનાવવાના કરતા વટાણા લેતા આવત. હવે હે ને થઈ ગયા સમોસા ને સેલો ઘણો રહ્યો.
હા, સેલો ખાંડ રહ્યો ને અહીંયા નાન તર નાખે.
હા હા, થોડોક લોટ હે ને વધ્યો તો તમે કે તર નાખે ને સમોસાનો કલર કેવો મસ્ત થયો,
હા, મસ્ત તરાઈ ગયો.
હા લાવો આમાં સીધા મૂક ના.
મૂકી છે ને લગભગ તો સોટીને.
હા ને એના થોડાક સડતા ગાન ખાતા ગાન વ્યારો થોડાક કરી લીધું. અમે ડાઈસીને બેસ્યા જણા બાકી છે. આ એક એક બે બે નાખાતી હાલ ગયો ને.
હા,
કેવું મસ્તીનું થઈ ગયું. હવે ને સમોસા બને ગયા, નાન બને ગયા ને વ્યારો કરવાનું બાકી, બીજા બધા વ્યારો કરીને ભાગે ગયા. આમ બાકી હે. આમ દેરાણી જેઠાણી બનાવતી હતી ને કામ કરતા હતા, ખબર નહીં કામ કરતા.
આ વળી કંઈક નવીન આઈટમ છે
હમ
ને?
હા કીક અમારે ને સમોસાનો મસાલો પૂરો થયો હતો, પછી લોટ થોડોક વધ્યો હતો તે નાન બનાવી નાખ્યા. હવે કેવા બને?
હા, પાપડ ટાઈપના. હા.
હા, મસ્તીના બને, કાલે ટ્રાય કરજો. તો હવે ને આમ બધા વ્યારો કરીએ તે વેલારે પરવારીએ ફીટોફીટ નવ વાગ્યા તો તમે રોહોડો હમેટવાનું બાકી છે. ને મંજુ ફઈ ને હમણાં ખોલ લેવા જાય તે થાકે ગયા, અમે કે તમે જાઓ, અમારે હજી વાર લાગીએ. તે અમે વ્યારો કરે ને પછી રોહોડો હમેટીએ.